જય વછરાજ, જય ગુરુદેવ, જય મચ્છુમાં, જય અભયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાની છે સાબુદાણાની ખીચડી, એટલે કે ફરાળમાં પણ ચાલે અને નાસ્તામાં પણ ચાલે. તો હાલો સ્ટાર્ટ કરીએ. મિત્રો, આજે આપણે બનાવવાની છે સાબુદાણાની ખીચડી. સાબુદાણાને આપણે સાંજે પલાળી દીધા હતા, એટલે કે હવે આપણે આજે બપોરે બનાવવાના છે. કાલે સાંજે રાત્રે પલાળ્યા હતા ઠંડા પાણીમાં. જેટલા તમારે ખાવા હોય એ પ્રમાણે બનાવવાની હોય ખીચડી, એ પ્રમાણે પલાળી દેવાના અને સાબુદાણા ડૂબે ત્યાં સુધીનું આપણે પાણી એડ કરવાનું. તો હવે આજના બપોર આપણે થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણે સાબુદાણા એકદમ સરસ મજાના પલળી ગયા છે અને આને બાફવાની કંઈ જરૂર નથી. હવે આપણે ખીચડી બનાવવા માટે બટેટાને બાફવા મૂક્યા છે. બટેટા સાબુદાણા કરતાં ઓછા હોવા જોઈએ. માંડવીના દાણા છે એને આપણે વઘારમાં એડ કરવાના છે અને ટમેટું અને મરચું આપણે સુધારીને લઈ લઈએ અને આ માંડવીના દાણા છે એ થોડાક એમાંથી આપણે ખાંડવાના છે. એક મુઠ્ઠીથી વધારે આપણે ભૂકો બનાવવાનો છે, એટલે ખાંડણી દસ્તામાં આપણે ભૂકો કરી લઈએ. મિત્રો, આપણે બટેટા બાફી અને ફોલી અને જો ટુકડા કરી લીધા છે. આ આપણે ટમેટું અને મરચું સુધારીને લઈ લીધું છે. આ લીલી કોથમીર છે અને લીંબુ છે. હવે મૂકી દીધું છે તેલ તળવા માટે. આપણે તેલ આવે ત્યાર પછી આપણે આમાં વઘાર કરી લઈએ અને માંડવીનો ભૂકો પણ કમ્પ્લીટ કરી લીધો છે. આપણે તેલ આવી ગયું છે. રાઈ તમે ફરાળમાં ન ખાતા હોય તો નહીં નાખવાની, નહીંતર જો આ જીરું નાખ્યું છે, સેજ અમથી રાઈ નાખી છે, અમે રાઈ ખાઈએ છીએ એટલા માટે. સેજ આપણે હિંગ પાવડર એડ કરશું. હવે આખા માંડવીના દાણા અને મીઠા લીમડાના પાન એડ કરી દીધા છે. હવે આપણે એમાં ટમેટું ને મરચું, ટમેટું મરચું આપણે સાતડી જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. સેજ વાર રહેવા દઈશું ધીરા ગેસે, એટલે સરસ મજાનું ટમેટું છે એ આપણું સાતડી જાય. આપણે ટમેટું મરચું સાતડવા માંડ્યું છે. હવે એમાં આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરશું. ચાટ મસાલો ઘરે પણ બની જાય અને અથવા તો તમે માર્કેટમાં ગમે ત્યાં મળી જાય. બહુ સરસ બનશે, જરૂરથી ટ્રાય કરજો. અને આપણે જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરશું. સાબુદાણા મોરા હોય, બટેટા પણ મોરા હોય, માંડવીના દાણા પણ મોરા, એટલે તીખાશ તમે વધારે રાખશો તો વધારે સારું રહેશે. અને આપણે સેજ અમથો ગરમ મસાલો એડ કરશું, ધાણા જીરું પાવડર.
સેજ આપણે આખી ખાંડ, એટલે કે ખાંડનો ભૂકો નહીં, ખાંડ જ એડ કરવાની છે. અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું આપણે વધારે લેવાનું છે કે બટેટા બાફવામાં આપણે સેજ જ નાખ્યું હતું, પણ સાબુદાણા વધારે મોરા હોય છે અને માંડવીના દાણા પણ. હવે આપણે આને મિક્સ કરી લઈએ અને સેજ વાર રહેવા દઈશું. ગેસ છે આપણે એકદમ ધીરો. હવે આપણે એમાં માંડવીના દાણા એડ કરી દઈશું, એટલે કે માંડવીનો ભૂકો જે આપણે ખાંડની દસ્તામાં ભૂકો કરીને રાખ્યો છે એ એડ કરી દેવાનો છે. એને આપણે મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે બટેટા એડ કરવાના છે, એટલે કે આપણે બટેટા બાફલના જે ટુકડા કર્યા છે એ, અને આપણે હળવા હાથે મિક્સ કરી લઈશું, જેથી કરી બટેટાનો છે એ એકદમ લોંદો ન થઈ જાય. બટેટા આપણે મિક્સ કરી લીધા છે ને ધીમો ગેસ હજી આપણે ચાલુ છે, ગેસને બંધ નથી કરવાનો, પણ એકદમ ધીરો કરી દેવાનો છે. હવે આપણે એમાં સાબુદાણા છે એ એડ કરી દઈશું. સાબુદાણામાં જો તમે વધારે પાણી એડ કર્યું હોય અને તમને એવું લાગે કે આમાં આપણે પાણી વધારે થઈ ગયું છે, તો એકદમ આપણે ખીચડી છે એ એકદમ વધારે ઢીલી થશે. એટલે આપણે આવી રીતની જો ખમણી છે આપણે અથવા તો જારી છે કે ભાતિયું છે કોઈ પણમાં તમારે નાખી દેવાના, એટલે કે પાણી જે હોય તે બધું નીકળી જાય, એટલે આપણે એકદમ છૂટી થઈ ખીચડી, નહીંતર હાવ એકદમ લોંદો થઈ જાય તો ભાવશે નહીં, છૂટી થાય તો બધાને ભાવે. એટલે આપણે જો પાણી આમાં છે જ નહીં જોકે, પણ આ તો તમને ટ્રાય કરવા માટે બતાવ્યું હતું. હવે આપણે આમાં એડ કરી દઈશું અને હળવા હાથે આપણે બધી મિક્સ કરી લઈએ. એકદમ સરસ મિક્સ કરવાની છે, જેથી કરી આપણે આમાં મસાલા જે બધા એડ કર્યા છે એ સાબુદાણામાં મિક્સ થઈ જવા જોઈએ. ઉપરથી જે આપણે મસાલા ઘટતા હતા એ આપણે એડ કર્યા છે, ચટણી, મીઠું ને એવું. હવે આપણે એક લીંબુની ફાઈડ એડ કરી દઈશું અને પછી આને આપણે મિક્સ કરી લઈએ. હાલો, આપણે સાબુદાણાની ખીચડી એકદમ થઈ ગઈ છે તૈયાર. આ તમારે ફરાળ માટે પણ ચાલે અને અથવા તો તમને ક્યારે ભૂખ લાગી હોય અને નાસ્તો કરવો હોય તો નાસ્તામાં પણ બહુ મસ્ત અને સરસ મજાની ખીચડી બનીને થઈ ગઈ છે તૈયાર. તો અમારે સાબુદાણાની ખીચડીની રેસીપી મિત્રો તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.